અમદાવાદની ફોરેન પોસ્ટ ઓફિસમાં અમેરિકાથી આવેલા પાર્સલમાંથી 3.50 કરોડનો હાઇબ્રિડ ગાંજો અને લિક્વિડ ડ્રગ્સ મળી આવ્યું. આ વાતની જાણ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને થતાં જ પાર્સલને ઝડપી લીધું. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 30 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ ભાવનગર જિલ્લામાં 1.75 ઇંચ ખાબક્યો છે. અમદાવાદમાં હજી વરસાદનું આગમન થયું નથી. આજે જેઠ સુદ પૂનમના દિવસે ભગવાનની જળયાત્રા યોજાઈ હતી. મહાજળ અભિષેક બાદ ભગવાન જગન્નાથે ગજવેજ ધારણ કર્યો હતો. બોલિવૂડની મહારાજ ફિલ્મ મામલે વૈષ્ણવાચાર્ય દ્વારકેશ લાલજીએ નેટફ્લિક્સના હેડક્વાર્ટર ખાતે વૈષ્ણવ સમાજ અને આચાર્યના અપમાન અંગે રજૂઆત કરી છે. તેમજ નેટફ્લિક્સ પર ફિલ્મ હટાવી લેવા માંગ કરી છે. જોધપુરના સુરસાગર વિસ્તારમાં બે જૂથો વચ્ચે થયેલી હિંસક અથડામણ બાદ પોલીસે 5 પોલીસ સ્ટેશન વિસ્તારમાં કલમ 144 લાગુ કરી દીધી છે. પોલીસ આ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી છે. અયોધ્યાના રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરાવનાર મુખ્ય પૂજારી આચાર્ય લક્ષ્મીકાંત દીક્ષિતનું 90 વર્ષની વયે અવસાન થયું છે. આચાર્ય લક્ષ્મીકાંતના પાર્થિવ દેહને મણિકર્ણિકા ઘાટ ખાતે અંતિમ સંસ્કાર કરવામાં આવશે. મુંબઈના ઓશિવારા પોલીસ સ્ટેશનમાં જાણીતા ઉદ્યોગપતિ મુકેશ અંબાણીનો ડીપફેક વિડીયો બનાવીને મહિલા ડોક્ટર સાથે છેતરપિંડીનો મામલો પ્રકાશમાં આવ્યો. છેતરપિંડીમાં ડોક્ટરે 7 લાખ રૂપિયા ગુમાવ્યા હતા. સ્વિટ્ઝરલેન્ડમાં અબજોપતિ હિન્દુજા પરિવારના 4 સભ્યોને ઘરના નોકરોનું શોષણ કરવા બદલ દોષી ઠેરવવામાં આવ્યા છે. પરિવારના પ્રકાશ હિન્દુજા અને તેમના પત્ની કમલ હિન્દુજાને કોર્ટ દ્વારા 4.5 વર્ષની સજા ફટકારવામાં આવી. પેન્શન ફંડ રેગ્યુલેટર પીએફઆરડીએ આ સ્કીમને આકર્ષક બનાવવા માટે મોટા ફેરફારોની વાત કરી છે. એનપીએસમાં જોડાનારા સબસ્ક્રાઇબર્સને 45 વર્ષની ઉંમર સુધી ઇક્વિટી ફંડમાં વધુ રોકાણની રકમ ફાળવવાની સુવિધા મળશે. સ્વિટ્ઝરલેન્ડની એક રેસ્ટોરન્ટમાં ભારતીય આઉટફિટ પહેરેલી વેઇટ્રેસનો વિડીયો ઇન્સ્ટાગ્રામ પર વાયરલ થઈ રહ્યો છે. ભારતીય લોકોના દિલ જીતી રહેલા વિડીયોમાં વેઇટ્રેસે સલવાર કમીઝ પહેરેલી જોવા મળે છે.